ઉડી જશે મકાનના છાપરા એવો ફૂંકાશે પવન અને વરસશે મુશળધાર વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. અંબાલાલ પટેલના અનુસાર 24 કલાકમાં જ ચોમાસું સક્રિય થશે. 17થી 22 જૂન વચ્ચે ભારે પવન સાથે ગુજરાતમાં વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે 20 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ડિપ્રેશન સર્જાશે, જેને લઈ સમુદ્રનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. ગુજરાતમાં આ સિસ્ટમ 20થી 28 જૂન વચ્ચે સર્જાશે, જેને લઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત થશે જળબંબાકાર. 5થી 8 જુલાઈના ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે જુલાઈ મહિનામાં નર્મદા, તાપી અને સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે.
ઉલ્લેખનીય છે કે તારીખ 17 પછીનો જે પવનની ગતિ હશે એ તેજ ગતિના પવનો છે અને જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જબરજસ્ત હશે, વીજ પ્રપાત પણ જબરજસ્ત હશે. એટલે આ તારીખ 20થી 28માં ચરાચર ગુજરાતમાં નિરંતર ચોમાસું આવી જશે અને ગુજરાતના મહત્ ભાગોમાં ભારે, અતિભારે, કેટલાક ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી.